નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? તમે જાણો છો તેમ અહીંયા આપણે reasoningને લગતા પ્રશ્નોના સોલ્યુશન વિડીયોમાં જોઈએ છીએ. તો ચાલો આપણે અહીંયા reasoningને લગતો કેલેન્ડરનો પ્રશ્ન અહીંયા આપણે આજે જોઈશું, જે તમને અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામમાં કામ લાગશે. અહીંયા તમને સરળ અને સ્પષ્ટ રીતે સોલ્યુશન આપવામાં આવે છે, જે તમે સોલ્યુશન પરથી સહેલાઈથી એક મિનિટમાં તેનો જવાબ મેળવી શકો છો. તો ચાલો આપણે આગળ કેલેન્ડરને લગતો પ્રશ્ન જોઈએ, જેના અમુક નિયમો છે જે આપણે યાદ રાખવાના છે. લીપ યરવાળા કે ચાર અને ચારસો વડે ભાગી શકાય તો તે વર્ષ લીપ વર્ષ હોય છે, અને લીપ વર્ષ હોય તો તેમાં તમે જાણો છો તેમ ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય અને તે વર્ષમાં કુલ ત્રણસો છાસઠ દિવસ હોય છે. તો ચાલો આગળ આપણો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર સાત, ચૌદ જાન્યુઆરી બે હજાર તેરના રોજ સોમવાર હોય તો પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ કયો વાર હોય છે? હવે અહીંયા તમે જોશો કે સૌપ્રથમ અહીંયા આપ્યું છે ચૌદ જાન્યુઆરી બે હજાર તેર, ત્યારથી આપણે પંદર ઓગસ્ટ બે હજાર તેર આપણે લેવાનું છે. તો તેના માટે અહીંયા આપણે જોઈએ કે ચૌદ જાન્યુઆરીથી પંદર ઓગસ્ટ સુધીના દિવસો આપણે અહીંયા પહેલાં તો ગણવા પડશે. હવે અહીંયા અઠવાડિયા ઉપરાંત વધારાના દિવસો પણ આપણે સાથે ગણીશું. તો તે કેવી રીતે ગણીશું તો તેની અહીંયા સમજૂતી તમને આપવામાં આવેલી છે કે સૌપ્રથમ જાન્યુઆરી મહિનો છે તેમાં એકત્રીસ ઓછા ચૌદ એટલે કે કુલ સત્તર દિવસો થાય છે. આ સત્તર દિવસો થાય છે તો તેમાં સત્તર દિવસ એટલે બે અઠવાડિયા અને ત્રણ દિવસ, એટલે કે આપણે જાન્યુઆરી મહિનામાં આપણે જે કુલ દિવસ હોય, કુલ અઠવાડિયા, તેના કરતાં જે વધારાના દિવસો હોય તે જ અહીંયા આપણે ગણતરી કરીએ છીએ. ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ દિવસ છે તો એમાં જીરો, માર્ચ મહિનામાં ત્રણ દિવસ, એપ્રિલમાં બે દિવસ, મે મહિનામાં ત્રણ દિવસ, જૂન મહિનામાં બે દિવસ, જુલાઈ મહિનામાં ત્રણ દિવસ અને ઓગસ્ટ મહિનામાં એક દિવસ. આમ આપણે અહીંયા આ બધા દિવસો આપણને મળે છે. તો તે બધાની ગણતરી કરીએ તો કુલ સત્તર દિવસ થાય છે. આ સત્તર દિવસ એટલે કેટલા અઠવાડિયા? તો કે સત્તર દિવસ એટલે બે અઠવાડિયાને ત્રણ દિવસ. તો આપણે બે અઠવાડિયા પછી આપણે સોમવાર જ મળે અને એના પછી ત્રણ દિવસ જોઈએ તો ત્રણ દિવસ.